વાત કરીએ પાટણની, તો પાટણના પ્રગતિ મેદાન ખાતે આવી પહોંચ્યા છે ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ. રાજ્યસભાના સાંસદ બાબુ દેસાઈના સન્માન સમારોહમાં આવ્યા છે મુખ્યમંત્રી. ગુજરાત બક્ષી પંચ સમાજ દ્વારા યોજવામાં આવ્યો છે બાબુ દેસાઈનો સન્માન સમારોહ. સભામાં મુખ્યમંત્રીને પાઘડી પહેરાવીને કરવામાં આવ્યું છે સ્વાગત. બાબુભાઈ દેસાઈને સોના ચાંદીની પાઘડી પહેરાવીને લોકોએ કર્યું છે તેમનું અદ્ભુત સ્વાગત.
આવીને કરીશું. એ પહેલા હું બાબુભાઈનું ચાલુ છે અને આપણા સાહેબ અહીંથી આપણી
બાબુભાઈ દેસાઈ આપણા રાજ્યસભાના સભ્યશ્રીનું, હું નામો નથી બોલતો, સૌ મંચસ્થ નેતાગણ પધારી રહ્યા છે.
દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, રાષ્ટ્રીય મહિલા આયોગના પૂર્વ સભ્ય શ્રી રાજુબેન દેસાઈ, પૂર્વ પ્રદેશ મહામંત્રી શ્રી કેસી પટેલ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારીશ્રીઓ, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ, બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.